નસબંધીના મુદ્દે mehsana જિલ્લો નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં અત્યારે હાહાકાર મચી ગયો છે, ત્યારે જિલ્લા congress સફાળી જાગી અને આવેદનપત્ર આપ્યું હતું. જિલ્લા congress પ્રમુખે જણાવ્યું કે એકત્રીસ વર્ષના અપરિણીત યુવાનની નસબંધી કરવામાં જે આવી છે તેને જો યોગ્ય ન્યાય નહીં મળે તો આગામી દિવસમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Mehsana તાલુકાના નવી શેઢાવી ગામના અપરિણીત યુવાનની નસબંધી કરી દેવાના મામલે જિલ્લા આરોગ્ય વિભાગે જવાબદારો સામે પગલાં ભરવા ગતિવિધિઓ તેજ બનાવી છે. ત્યારે કરાયેલી તપાસમાં વધુ બે કિસ્સા પ્રકાશમાં આવ્યા છે, જેમાં જમનાપુર ગામનો યુવાન બીજા લગ્ન કરે તે પહેલા જ તેની નસબંધી કરી દેવાઈ હોવાનું, જ્યારે તેતાળીસ વર્ષના આધેડ સિવિલમાં ગયા બાદ વહેમ જતા મુઠ્ઠી વાળીને ભાગતા તેઓ નપુંસક બનતા બચી ગયા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. આમ એકત્રીસ વર્ષના અપરિણીત યુવાનની નસબંધી કરી દેવાતા આરોગ્ય તંત્ર ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે આ ટાર્ગેટ કોણે આપ્યો અને યુવાનની કેમ નસબંધી કરવામાં આવી છે, તે અંતર્ગત કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું હતું.
એકત્રીસ વર્ષના એક સામાન્ય દીકરાને કોઈ પણ લોભ લાલચ આપી અથવા કેવી રીતે એને દવાખાને લઈ ગયા, શું કામ તેની નસબંધી કરવામાં આવી, કોઈ કારણ વગર એની નસબંધી જો એ અપરિણિત જેવા દીકરાને નસબંધી કરવામાં આવે. તાજેતરમાં આજે જ એક સાપ્તાહિકમાં છાપામાં મેં જોયું કે બીજા બે કેસ પણ આવ્યા છે, એમાં એક દર્દી તો ભાગી ગયો. જો આવા આરોગ્ય અધિકારી, આરોગ્ય તંત્ર સદંતર નિષ્ફળ જતું હોય ત્યારે અમે કલેક્ટરશ્રીને એમના સિરે એમની જવાબદારી થોપવા કે આ સરકારની જવાબદારી છે, આરોગ્ય લોકોનું સચવાય, એમના આરોગ્ય સાથે ચેડા ના થાય તેની તમામ જવાબદારી કલેક્ટરશ્રી અને સરકારની હોવાથી તેમને હવે આવેદનપત્ર આપ્યું છે.
જિલ્લા congress પ્રમુખે જણાવ્યું કે એકત્રીસ વર્ષના અપરિણીત યુવાનની નસબંધી કરવામાં જે આવી છે તેને જો યોગ્ય ન્યાય નહીં મળે તો આગામી દિવસમાં અમે ઉગ્ર આંદોલન કરીશું. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે જે પણ જવાબદાર કર્મચારી કે અધિકારી હોય તેમની સામે કાયદેસરના પગલાં લેવા જણાવ્યું હતું.